ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સરકારનું વિસ્તરણ કરવામાં આવ્યું છે, જેમાં મંત્રીમંડળમાં નવા ઉમેરાયેલા પ્રધાનોની ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે શપથવિધિ યોજાઈ હતી. આ શપથવિધિમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી બંસલ, પૂર્વ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, ભાજપના ગુજરાત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા, કેન્દ્રીય પ્રધાન મનસુખ માંડવિયા સહિત પૂર્વ પ્રધાનો અને ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનોની શપથવિધિ બાદ સ્વર્ણિમ સંકુલ ખાતે મળેલ પ્રથમ કેબિનેટની બેઠકમાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે સૌ પ્રધાનોને ખાતાની ફાળવણી કરી હતી, જેમાં ભૂપેન્દ્રભાઈ રજનીકાંત પટેલ કે જેઓ મુખ્યમંત્રી છે તે ઘાટલોડિયા મત વિસ્તારમાંથી ચૂંટાઈને આવ્યા હતા. હર્ષ સંઘવીને ડેપ્યુટી સીએમ અને ગૃહ વિભાગ આપવામાં આવ્યો છે, જે મજુરા વિધાનસભાથી ચૂંટાઈને આવેલા છે. સ્વરૂપજી સરદારજી ઠાકોર, જેમને ખાદી ગ્રામ ઉદ્યોગની જવાબદારી આપવામાં આવેલી છે, જે વાવ વિધાનસભાનાથી ચૂંટાઈને આવેલા છે. પ્રવીણકુમાર ગોરધનજી માળી, જેમને જંગલો અને પર્યાવરણ, આબોહવા પરિવર્તન અને પરિવહન મંત્રાલય આપવામાં આવ્યું છે, જે ડીસા વિધાનસભાથી વિધાનસભ્ય છે. ઋષિકેશ ગણેશભાઈ પટેલ, જેમને ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ આપવામાં આવેલ છે, જે થરવસનગરથી ધારાસભ્ય છે. પીસી બરાંડા, આદિજાતિ વિકાસ, ખાદ્ય, નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોનું ખાતું તેમને આપવામાં આવેલું છે, જે દાહોદથી ધારાસભ્ય છે. દર્શનાબેન વાઘેલા, જેમને શહેરી વિકાસ ખાતું આપવામાં આવેલું છે અને તેઓ અસારવાથી ધારાસભ્ય છે. કાંતિલાલ અમૃતિયા, જેમને શ્રમ અને રોજગાર વિભાગ આપવામાં આવેલ છે, જે મોરબીથી ધારાસભ્ય છે. કુંવરજીભાઈ બાવળિયા, શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર, ગ્રામીણ વિકાસનું ખાતું તેમને આપવામાં આવેલું છે, જે જસદણથી ધારાસભ્ય છે. રીવાબા જાડેજા, તેમને પ્રાથમિક, માધ્યમિક અને પુખ્ત શિક્ષણનું ખાતું આપવામાં આવેલું છે અને તેઓ જામનગર ઉત્તરથી ધારાસભ્ય છે. અર્જુનભાઈ મોઢવાડિયા, તેમને વન અને પર્યાવરણ વિભાગ આપવામાં આવેલ છે અને તેઓ પોરબંદરથી ચૂંટાઈને આવેલ છે. ડૉક્ટર પ્રદ્યુમ્ન વાજા, સામાજિક ન્યાય અને સશક્તિકરણ, પ્રાથમિક, માધ્યમિક અને પુખ્ત શિક્ષણ, ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ, તેઓ કોડીનારથી ધારાસભ્ય છે. કૌશિક વેકરિયા, તેઓ કાયદો અને ન્યાય, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, કાયદાકીય અને સંસદીય બાબતોનું ખાતું કૌશિકભાઈને આપવામાં આવેલું છે, તેઓ અમરેલીથી ધારાસભ્ય છે. પુરુષોત્તમભાઈ સોલંકી, તેઓને પહેલાંની જેમ મત્સ્ય ઉદ્યોગ આપવામાં આવેલ છે અને તેઓ ભાવનગર ગ્રામ્યથી ધારાસભ્ય છે. જીતેન્દ્રભાઈ વાઘાણી, જીતુભાઈ વાઘાણી, તેમને કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, મત્સ્ય ઉદ્યોગ, પશુપાલન અને ગાય સંવર્ધન ખાતું આપવામાં આવેલું છે અને તેઓ ભાવનગર પશ્ચિમથી ધારાસભ્ય છે.
રમણભાઈ ભીખાભાઈ સોલંકી, ખાદ્ય, નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોનું ખાતું રમણભાઈ સોલંકીને આપવામાં આવેલું છે અને તેઓ બોરસદથી ધારાસભ્ય છે. કમલેશભાઈ રમેશભાઈ પટેલ, તેમને નાણાં, પોલીસ, આવાસ, જેલ, સરહદ સુરક્ષા, ગૃહ રક્ષક દળ, ગ્રામ રક્ષક દળ, નાગરિક સંરક્ષણ, દારૂબંધી અને આબકારી ખાતું આપવામાં આવેલ છે અને તેઓ પેટલાદથી ધારાસભ્ય છે. સંજયસિંહ વિજયસિંહ મહિડા, તેમને મહેસૂલ અને આપત્તિ વ્યવસ્થાપન, પંચાયત અને ગ્રામીણ ગૃહ નિર્માણ, ગ્રામીણ વિકાસનું ખાતું આપવામાં આવેલ છે અને તેઓ મહુધાથી ધારાસભ્ય છે. રમેશભાઈ ભૂરાભાઈ કટારા, તેમને કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન અને ગાય સંવર્ધનનું ખાતું આપવામાં આવેલ છે અને તેઓ ફતેપુરાથી ધારાસભ્ય છે. મનીષાબેન વકીલ, તેમને મહિલા અને બાળ વિકાસ સ્વતંત્ર હવાલો, સામાજિક ન્યાય અને સશક્તિકરણ રાજ્યમંત્રીનો હવાલો મનીષાબેન વકીલને આપવામાં આવેલો છે અને તેઓ વડોદરા શહેરથી ધારાસભ્ય છે. ઈશ્વરસિંહ ઠાકોરભાઈ પટેલ, જળ સંસાધન અને પાણી પુરવઠા સ્વતંત્ર હવાલો અને તેઓ અંકલેશ્વરથી ધારાસભ્ય છે. પ્રફુલ પાનસેરિયા, તેમને આરોગ્ય, પરિવાર કલ્યાણ અને તબીબી શિક્ષણ સ્વતંત્ર હવાલો અને તેઓ કામરેજથી ધારાસભ્ય છે. ત્રિકમ બીજલ સાંગા, તેમને ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણનું ખાતું આપવામાં આવેલું છે અને તેઓ અંજારથી ધારાસભ્ય છે. ડૉક્ટર જયરામભાઈ ચેમાભાઈ ગામિત, રમતગમત અને યુવા સેવાઓ, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, સ્વૈચ્છિક સંગઠનોનું સંકલન, ઉદ્યોગ, મીઠા ઉદ્યોગ, સૂક્ષ્મ, નાના અને મધ્યમ ઉદ્યોગો, છાપકામ અને લેખન સામગ્રી, પ્રવાસન અને યાત્રાધામ વિકાસ, નાગરિક ઉડ્ડયન. તેઓ સોનગઢથી ધારાસભ્ય છે. નરેશભાઈ પટેલ, આદિજાતિ વિકાસ, ખાદી, કુટીર ઉદ્યોગ અને ગ્રામીણ ઉદ્યોગ, તેઓ ગણદેવીથી ધારાસભ્ય છે. કનુભાઈ મોહનલાલ દેસાઈ, નાણાં, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ, તેઓ પારડીથી ધારાસભ્ય છે. આમ એક નાયબ મુખ્યમંત્રી, 8 કેબિનેટ મંત્રી, 3 રાજ્ય કક્ષાના મંત્રી સ્વતંત્ર હવાલો અને 13 રાજ્ય કક્ષાના મંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા છે. જો કે આ તેમના પદો વચ્ચે સત્તા, જવાબદારી અને કાર્યક્ષેત્રની દ્રષ્ટિએ મોટો તફાવત છે.